સુરતમાં એક વિચિત્ર પ્રકારનો અકસ્માત સર્જાયો હતો. સવારે નવ દંપતી મોપેડ પર નોકરી પર જઈ રહ્યા હતા. આ દરમિયાન રિંગ રોડ ખાતે પહોંચતા એક આઈસર ટ્રકના ચાલકે તેમને અડફેટે લીધા હતા. પત્નીનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં ફસાઈ જતા તે નીચે પટકાઈ હતી અને તેના પરથી ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું, જેથી તેને ગંભીર ઈજાઓ થતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેને મૃત જાહેર કરાઈ હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ નાગપુરના અને સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી બિલિયાનગર સોસાયટીમાં શુભમ પરાતે પરિવાર સાથે રહે છે. પરિવારમાં માતા પિતા અને સત્તર વર્ષીય પત્ની દિવ્યા હતી. શુભમને સંબંધીની દીકરી દિવ્યા સાથે પ્રેમ સંબંધ બંધાતા બે મહિના પહેલા તેની સાથે લગ્ન કર્યા હતા. શુભમ અને દિવ્યા વરાછા વિસ્તારમાં આવેલી મિત જેમ્સમાં રત્ન કલાકાર તરીકે કામ કરે છે. રોજની જેમ આજે સવારે સાત વીસ વાગ્યાની આસપાસ ઘરેથી મોપેડ લઈને નોકરીએ જવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન ઉધના દરવાજા બ્રિજ પરથી રિંગ રોડ તરફ જતા એક આઈસર ટ્રકના ચાલકે ગફલતભરી રીતે ટ્રક ચલાવી દંપતીની બાઇકને ટક્કર મારી હતી. ટ્રકની ટક્કરના કારણે શુભમે મોપેડ પરનું બેલેન્સ ગુમાવ્યું હતું. આ દરમિયાન દિવ્યાનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં ફસાઈ ગયો હતો, જેના કારણે તે નીચે પટકાઈ હતી. ત્યારબાદ ટ્રકનું આખું ટાયર તેના છાતી અને ગળાના ભાગ પર ફરી વળ્યું હતું. પતિએ ટ્રક ચાલકનો પીછો કરી તેને દૂર જઈને રોક્યો હતો, જોકે તે ફરી ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી દિવ્યા પાસે પતિ પહોંચ્યા બાદ એકસો આઠને જાણ કરવામાં આવી હતી. દિવ્યાને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને તપાસીને મૃત જાહેર કરી હતી. દિવ્યાના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
શુભમ પરાતે, એ દિવ્યા પરાતે, સત્તર વર્ષ. અમે બંને જણ ઓફિસ માટે નીકળ્યા અને આ એપલ હોસ્પિટલના આગળનો પુલ ક્રોસ કર્યા, એટલામાં તો એક આઈસર જનરેટર લઈને જતું હતું. એણે આખી જનરેટર દબાવી દેતા મારી ગાડીનું બેલેન્સ બગડતા અમે થોડુંક આગળ જતા એને આખી આઈસર દબાવતા અમારા ડિવાઈડરમાં અથડાતા એની એનું ગળું, એના ગળામાં દુપટ્ટા એના ટાયરમાં અટકાતા આખી ગાડીના નીચે આવી ગઈ અને જેથી એનું ડેથ થઈ ગયું. પછી અમે પહેલાં તો અમે જ્યારે એને દુપટ્ટો અટક્યો, એ અટકી ત્યારે એને મેં ઘણો અવાજ લગાવ્યો ટ્રકવાળાને, પણ ટ્રકવાળાએ જરાય શાંતિ ન રાખતા એ જતો જ રહ્યો, જતો જ રહ્યો. એનાથી એનું આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર. પછી હું ગાડી પરથી ઉતરીને આઈસરવાળાને રોકીને પછી મેં એને બહાર કાઢ્યો, ત્યારે એ ટ્રક રોકી. ત્યારે અમે બધા ઊભા રહ્યા. ત્યારે એકસો આઠ, મારા પાસે હાલ ફિલહાલ ફોન નથી, એના માટે હું ફોન કરવા માટે એકસો આઠને ફોન નહીં કરી શક્યો. અને કોઈ એક ભાઈ મળ્યા, એમણે ફોન કર્યો એકસો આઠને, ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવ્યું. સાતને વીસની સાતને વીસ વાગ્યાની ઘટના છે, સવારે મોર્નિંગ. જેને જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ, બીજું કાંઈ નહીં. મારે બીજું શું જોઈએ?
Bureau report, S twenty four news, Surat.